હવે ગુજરાતમાં નહીં, પૂરા ભારતમાં હવે લાંચિયા અધિકારીઓની ખેર નહીં. એક તરફ લાંચિયા અધિકારીઓને રોકવા માટે એન્ટી કરપ્શન બ્યુરો સરકાર દ્વારા બનાવવામાં આવે છે, ત્યારે પોતે એ સરકાર જ હવે લાંચ અને ઘૂસણખોરી કરતી આરે આવી રહી છે. જી હા, ત્યારે હવે સરકારી અધિકારીઓને રોકવા માટે આમ આદમી પાર્ટી આરે આવ્યું છે. ત્યારે અમદાવાદથી ઘટના સામે આવી રહી છે. અમદાવાદમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજાગર કરવામાં આવ્યું એક પાઠ્યપુસ્તક કૌભાંડ, જેમાં ફક્ત બાળકો સાથે એક છેડા કરવામાં આવતા હતા. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ગરીબ બાળકોને આપવામાં આવતા આ પાઠ્યપુસ્તકને બદલે ભંગારમાં વેચી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને ઉજાગર કર્યા છે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ સિદ્ધિબેન ભાવસારે. ત્યારે સિદ્ધિબેન ભાવસાર દ્વારા એક સ્ટિંગ કરીને તે લોકોના કાર્યકર્તાઓ સાથે મળીને આ કૌભાંડને બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ છે કે હવે આ લાંચી સરકાર હવે આ કાર્યમાં શું કાર્યવાહી કરશે.
નમસ્કાર, હું સિદ્ધિ ભાવસાર, અમદાવાદ શહેર મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. કઈ રીતે વધશે આગળ ગુજરાત? આજે અમદાવાદ ખાતે અસારવા યાર્ડમાં જે મસ્ત મોટું રાજ્ય સરકારના પાઠ્યપુસ્તક જે બાળકો સુધી પહોંચવા જોઈએ તે આજે અસારવા યાર્ડમાંથી મળી આવ્યા છે, ભંગારના ગોડાઉનમાંથી મળી આવ્યા છે. જ્યારે ગરીબ વિદ્યાર્થીઓને જે પુસ્તકો પહોંચ્યા નથી અને એ જ ગરીબ બાળકોને જે પાઠ્યપુસ્તક શાળામાં આપવાના હોય એ આજે અસારવા ખાતે અસારવા યાર્ડમાંથી ભંગારના ગોડાઉનની બહાર મસ્ત મોટી બે ટ્રકો ઊભી હતી. એક ટ્રકમાંથી બીજી ટ્રકમાં ફાડીને ભરાઈ રહ્યા હતા અને અંદર અમુક પાઠ્યપુસ્તકો ગોડાઉનમાં વેચવામાં આવી રહ્યા હતા. ત્યારે અને એ જ પાઠ્યપુસ્તકો બજારમાં વેચાઈ રહ્યા છે, પણ બાળકો સુધી નથી પહોંચી રહ્યા. ત્યારે સરકાર જે નાના નાના બાળકો છે, ભૂલકાઓને કઈ રીતે ભણાવશે? એક સ્લોગન તો આપી દીધું છે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. કઈ રીતે આ સ્લોગનને પૂરું કરશે જ્યારે બાળકો સુધી આ પાઠ્યપુસ્તકો જ નથી પહોંચતા?
જ્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા પૂછવામાં આવ્યું ટ્રક ડ્રાઈવરને, ટ્રકના માલિકને, ગોડાઉનના માલિકને કે ભાઈ, આપની પાસે આનું કોઈ બિલ તો હશે ને? ત્યારે કહેવાય કે ભાઈ, અમે તો સાથેથી લાયા છીએ, અમારી જોડે બિલ પણ છે અને ગેટ નંબર બી છે અમારી જોડે. જ્યારે બધું હોય ને પુરાવા સાથે અમે લઈને નીકળતા હોય છે. ત્યારે આમ આદમી પાર્ટીએ માંગ્યું તો કે તમે કોણ માંગનાર? ત્યારે અમારા અસારવા વિધાનસભાના પ્રભારી જગદીશભાઈ વણઝારા દ્વારા 100 નંબરને કોલ કરવામાં આવ્યો હતો. 10 મિનિટમાં પોલીસની ગાડી આવી ગઈ છે. પોલીસે આવીને જ્યારે તેઓની પાસે બિલ માંગ્યું તો તેઓએ રજૂ કર્યું કે અમારી પાસે કોઈ જ બિલ નથી. એટલે આ બહુ ખૂબ જ મસ્ત મોટું કૌભાંડ છે. ભણશે ગુજરાત, આગળ આવશે ગુજરાત. ક્યારે આવશે, ક્યારે ભણશે, ક્યારે બુકો પહોંચશે?